નમસ્કાર khedut mitro, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર ચણાના ભાવ વિશે થોડી ચર્ચા કરીશું અને તેના વિશે જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો khedut mitro, ચણા વિશે જાણી લઈએ. તો કઠોળના પાકમાં ચણાની ખેતી ખેડૂતોએ મોટા ભાગે કરે છે, જેને જોતા કેન્દ્ર સરકાર ચણાની ખેતી કરતા ખેડૂતોને મોટી ભેટ આપી છે. વાત જાણે એમ છે કે બજારમાં હવે નવા ચણાની આવક શરૂ થઈ ગઈ છે, જેથી હવે ચણાના ભાવ આસમાને પહોંચી ગયા છે, જેના કારણે ખેડૂતોને મોટો ફાયદો થઈ રહ્યો છે. મળતી વિગત મુજબ આ વખતે ચણાનો વિસ્તાર ઘટવાના કારણે ઉત્પાદનમાં ઘટાડો થવાની સંભાવના છે. તો khedut mitro, ચણાનું ઉત્પાદન આ વર્ષે ઓછું થવાની સંભાવના છે, જેથી કરીને ચણાના ભાવ દસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલને પાર પહોંચીને અગિયાર હજાર સુધી પહોંચવામાં આવે તેવી અનુમાન લગાડવામાં આવ્યું છે. આવતા અઠવાડિયા સુધીમાં તે કિંમત વધીને બાર હજાર પહોંચવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, ચણાના ભાવમાં બસોથી ત્રણસો રૂપિયાનો થયો છે વધારો. આ દિવસોમાં ચણાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા દસ દિવસ દરમિયાન મુખ્ય મંદીઓમાં ચણાના જથ્થાબંધ ભાવમાં પ્રતિ ક્વિન્ટલ બસોથી ત્રણસો રૂપિયાનો વધારો થયો છે. તો khedut mitro, દેશના બજારોમાં એમએસપી કરતાં બમણા ભાવે ચણા વેચાઈ રહ્યા છે. હાલ કેન્દ્ર સરકારે ચણાના લઘુત્તમ ટેકાના ભાવે પાંચ હજાર ચારસો ચાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કર્યા છે. જોકે દેશના લગભગ તમામ બજારોમાં નવા ચણામાં ભાવ એમએસપી કરતાં ઉપર છે. તો khedut mitro, આ હતી થોડીક હતી ચણાના ભાવની ચર્ચા મેં તમને આ વિડીયોમાં જણાવી. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા બજારને લગતી તમામ માહિતી જણાવવામાં આવતી હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.